Junagadh માં આવેલા મંદિરના ગાદીના પ્રશ્નો શમવાનું નામ નથી લઈ રહ્યા. ગિરનાર પર્વત પરના અંબાજી મંદિરનો વિવાદ હજુ પૂરો જ થયો છે, ત્યાં sattadharના આપાગીગા મંદિરનો ગાદી વિવાદ વકર્યો છે. જો કે આ વિવાદમાં હવે સાધુ સંતો પણ જોડાયા છે. ખાખી મઢી મહંત સુખરામદાસ બાપુએ વિજય બાપુનું સમર્થન કર્યું છે. તેમણે sattadharનો બદનામ કરવા માટેનું ષડયંત્ર હોવાનું કહ્યું છે. તો વિજય બાપુ શિક્ષિત અને દીક્ષિત સંત હોવાની વાત કરી છે. એટલું જ નહીં, વિવાદ ઉભો કરનાર લોકોને sattadharના વિકાસમાં અડચણ ન બનવાની પણ સલાહ આપી છે. પવિત્ર જગ્યાને બદનામ ન કરવાની સુખરામદાસ બાપુએ અપીલ કરી. મહત્વનું છે કે નીતિન ચાવડાએ sattadharના મહંત વિજય બાપુ પર વહીવટમાં ગોલમાલ કર્યાના આરોપ લગાવ્યા હતા. વિજય બાપુના મોટા ભાઈ નીતિન ચાવડાએ જ આરોપ લગાવ્યા હોવાથી વિવાદે જોર પકડ્યું છે.
થોડા દિવસથી sattadharની અંદર જે વાદ વિવાદ ચાલે છે, એ વાદ વિવાદમાં જે અમુક લોકોએ જેમની જરૂરિયાત ત્યાં sattadharથી પૂરી નથી થઈ, એવા લોકો sattadharને બદનામ કરવા માટેના કોશિશ કરી રહ્યા છે. sattadhar એક એવી જગ્યા છે જ્યાં હજારોને લાખોને તાદાદમાં જે માણસો છે, માણસોને એક શ્રદ્ધાના કેન્દ્ર છે. sattadharમાં લોકો માનતા કરવા માટે જતા હોય છે, એમની માનતા પૂરી થતી હોય છે. એવા sattadharને જે લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે ને, એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આસ્થાને સાથે ચેડા ના કરો. વિજય બાપુ એક એવા સંત છે જે શિક્ષિત છે અને દીક્ષિત છે. શિક્ષા અને દીક્ષાને સાથે વિજય બાપુએ sattadharના ખૂબ સારો વિકાસ કરે છે. ત્યારે વિકાસમાં અડચણ ના બનો, ધર્મને તમે બદનામ ના કરો. વિજય બાપુ ખૂબ સારી રીતની ત્યાં sattadharની અંદર સેવા કરીને સમાજ સેવા કરે છે. કેવું સરસ મજાની ગૌશાળા બાપુએ બનાવ્યા છે અને કેવું સરસ મજાની ટુકડા ત્યાં હરી ઢુકડા ત્યાં અન્નક્ષેત્ર ચાલે છે. પણ અમુક આવારા લોકો હોય ને, જેમની જરૂરિયાત પૂરી ના થાય sattadharથી, એવા લોકો sattadharને બદનામ કરી રહ્યા છે.